ફરી એકવાર Gujarat Duniya YouTube ચેનલમાં આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું સ્વાગત છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રના દરિયામાં ફરી નવી નવી લો પ્રેશર, હાઈ પ્રેશર અને સાયક્લોનિક સિસ્ટમના તીવ્ર ઘેરાવા સક્રિય બનતા હોય તેવા દ્રશ્યો અત્યારે અરબી સમુદ્રથી લઈને બંગાળની ખાડીના વિસ્તાર સુધી સિસ્ટમનું પરિભ્રમણ હવે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, દરિયાની અંદર ત્રણ ત્રણ સિસ્ટમો સક્રિય બનીને ભયંકર સ્વરૂપ ધારણ કરીને હવે દરિયાના માધ્યમ થકી ભારતના વિસ્તારો તરફ આ ત્રણે ત્રણ સિસ્ટમો ગતિઓ કરતી જોવા મળી રહી છે. સાથે સાથે દિવાળીના પવિત્ર તહેવારોને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ આજથી લઈને આગામી 72 કલાક એટલે કે હજી પણ 3 દિવસ સુધી રાજ્યની અંદર મોટા પલટાવ આવવાની સાથે વરસાદીય સિસ્ટમનું જોર વધવા અંગે નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આપણે અલગ અલગ વરસાદીય મોડલો ઉપરથી માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર આગળ વધીને સિસ્ટમો પોતાની ભયંકર અને તોફાની અસર દર્શાવતી હોય તે શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈને બેંગલવીના વિસ્તારોની અંદર અત્યારે પણ અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થયા બાદ મુંબઈના વિસ્તારમાંથી ચોમાસું ધીમે ધીમે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર વિદાય લેવા તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. પરંતુ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રમાંથી ચોમાસાની વિદાય થાય તે પહેલા વરસાદનો છેલ્લો ને તોફાની રાઉન્ડ ગુજરાતમાં ભયંકર વરસાદની સાથે દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર પણ હવે વરસાદ લઈને આવી શકે છે. ગુજરાતના હવામાનમાં ઘોર અંધારપટ છવાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમે અત્યારે લાઈવ દરિયાની અંદર પણ એક સાથે ત્રણ ત્રણ વરસાદીય સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય જોઈ શકો છો. અલગ અલગ વરસાદીય મોડલની અંદર અત્યારે હવામાનની અંદર પણ પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. જો આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો દક્ષિણીય ભારતની અંદર ખાસ કરીને મંગલુરુ, કોયમ્બતુરના ક્ષેત્રથી પોંડુચેરી, ચેન્નઈ, નાલ્લોરના વિસ્તારથી તંજાવુરના વિસ્તારમાં, તિરુનમવેલીના વિસ્તારથી શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તાર અને વિજયવાડા, વિશાખાપટ્ટનમના ક્ષેત્રથી હૈદરાબાદના વિસ્તારની અંદર હજી પણ અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આમ અરબી સમુદ્રના તટીય વિસ્તારથી બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારો ઉપર સિસ્ટમના ભયંકર ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયામાં વેલમાર્ક લો પ્રેશરનું ભયંકર દબાણ સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય પણ અત્યારે જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો ભારત દેશનો નકશો, જેમાં હિન્દ મહાસાગરથી અરબી સમુદ્રના દરિયાની અંદર હાલ એક અતિ ભયંકર વેલમાર્ક લો પ્રેશર સક્રિય બનતું હોય તેમ દરિયાની અંદર તોફાની હલચલ સક્રિય વધી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર જેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગના ક્ષેત્રથી તાપીના વિસ્તારની અંદર આજથી લઈને આગામી 5 દિવસ સુધી હજી પણ વરસાદને લઈને નવી આગાહી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આ નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જો આપણે લાઈવ સિસ્ટમનું માહિતી મેળવીએ કે હાલ સિસ્ટમનું કયા વિસ્તારની અંદર કેવું જોર જોવા મળી રહ્યું છે, તો તમે જોઈ શકો છો એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો અત્યારે સક્રિય બનીને ધીમે ધીમે દરિયાના માધ્યમ થકી ભારત દેશના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આ સિસ્ટમો હવે આગળ વધી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમ આગળ વધવાની સાથે દેશના અનેક રાજ્યોની જેમ હવે ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્ર જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. વરસાદીય સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા હવે પછી આવનારી 24 કલાકમાં માંગરોળ, કેશોદ, કડાચના વિસ્તારથી પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢનો વિસ્તાર, ગોંડલ, રાજકોટ, જસદણ, બાબરાના વિસ્તારથી અમરેલી, બગસરા, વિસાવદર, ધારી, કુંડલા, રાજુલાના ક્ષેત્રથી તુલસીશ્યામના વિસ્તારમાં મહુવા, તળાજા, પાલીતાણા, સોનગઢ, ભાવનગર, ખડસલિયા, ગોંડલના વિસ્તારથી લઈને બોટાદ, રાણપુર, બરવાળા અને ધંધુકાના વિસ્તારની અંદર હવામાન પલટાતું હોય તેવા તોફાની દ્રશ્યો આ સંપૂર્ણ વિસ્તાર ઉપર જોવા મળવાના છે. ગીર સોમનાથના તટીય ક્ષેત્રથી લઈને ભાવનગર અને અમરેલીના વિસ્તાર ઉપર તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી શકે છે. દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આની સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર આમોદના ક્ષેત્રથી ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદા, સુરત, વ્યારા, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારથી વલસાડના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ હવે પછીની કલાકોમાં મોટા પલટાવ આવવાની સાથે વરસાદનો ખતરો ટોળાતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ વરસાદની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. નવી નવી સિસ્ટમો સક્રિય બનીને જેમ જેમ ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ હવે પછી મોટા પલટાવને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે ત્રણે ત્રણ સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર સ્વરૂપ ધારણ કરતું હોય તેવા દ્રશ્ય જોઈ શકો છો. ત્રણેય સિસ્ટમની અસરને લઈને ગુજરાતની અંદર પવનની ઝડપની અંદર બદલાવ આવતો જોવા મળી રહ્યો છે.
50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે વરસાદની તીવ્ર શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. વેલમાર્ક લો પ્રેશર ધીમે ધીમે પોતાનું સ્વરૂપ બદલતું હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, વેલમાર્ક લો પ્રેશરના વિસ્તારમાંથી સિસ્ટમ ડીપ ડિપ્રેશનના વિસ્તારની અંદર અને ડિપ્રેશનમાંથી આ સિસ્ટમ cyclone ના વિસ્તારની અંદર પરિભ્રમણ થઈને પોતાનું સ્વરૂપ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર અરબી સમુદ્રના માધ્યમ થકી આગળ વધીને હવે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં દિવાળી બેસતા વર્ષ દરમિયાન પણ વરસાદ વરસવાને લઈને નવી નકોર અને તાજી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જોકે કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે ખુલ્લું વાતાવરણ જોવા મળવાનું છે. અને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર ટેમ્પરેચર હવે પછીના 3 દિવસની અંદર 32 ડિગ્રીથી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર હવે પછી ડબલ ઋતુનો અહેસાસ શરૂ થતો હોય તેમ ઠંડી અને ગરમીની સાથે સાથે વાવાઝોડા અને માવઠાનો ખતરો પણ ગુજરાત રાજ્ય ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે.